તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે આઈ ખેડૂત પોર્ટલ છે તેની સંપૂર્ણ માહિતી આજે તમને આપવાના છે. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો અને 5 લોકોને શેર કરી દો, જેથી તેઓ પણ આ માહિતી જાણી શકે. આઈ ખેડૂત પોર્ટલની આપણે એક પણ માહિતી છોડવાના આજે નથી, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા માટે એક મહત્ત્વપૂર્ણ વિડીયો છે. દરેક ખેડૂત માટે આ એક મહત્ત્વપૂર્ણ વિડીયો છે. તો વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે. તો મિત્રો, તમારે ગૂગલ પર આઈ ખેડૂત લખશો તો કંઈક આ રીતે વેબસાઇટ જોવા મળશે. તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે તમને જોવા મળશે. તો અહીં સૌથી પહેલાં તમને અહીં જોવામાં મળી રહ્યું છે એક ઘર જેવું, તો તેના પર આપણે ક્લિક નથી કરવાના. અબાઉટ અસ છે તેના પર ક્લિક કરશું એટલે આપણે જોવા મળશે કંઈક માહિતી. તો તમે અહીં જોઈ શકો છો કે એક આઈ ખેડૂત એક નવીન સોપાન છે. બસ તેનામાં કંઈક આટલું જોવા મળ્યું છે, જે 4 લીટી 3 લીટીનો એક મોટો ફકરો આપેલો છે, તો તમે એ વાંચી પણ શકો છો. અહીં કીધું છે કે રાજ્યએ છેલ્લા દાયકામાં સરેરાશ 10%થી વધુ કૃષિનો વિકાસ દર હાંસલ કરેલ છે. ત્યારબાદ સરકારી ઠરાવ પર ક્લિક કરશો તો કંઈક આ રીતે તમને અહીં જોવા મળી રહ્યું છે. સરકારી ઠરાવ છે, સરકારી ખેતીવાડી, પશુપાલન, ગૌસેવા, ગૌચર વિકાસ બોર્ડ, આત્મા ડાયરેક્ટરો એન સમિતિ છે. તો તમે આ સરકારી ઠરાવ છે તે વાંચી શકો છો. તો આપણે અહીંથી બીજી જે સાઇટ છે તેના પર જઈ રહ્યા છે, તેના પર ઓકે કરશું એટલે કંઈક આ રીતે તમને અહીં જોવા મળશે. તો તમે સ્ટેટસ કોડ જોઈ શકો છો કે 404 not found, એટલે કંઈક સરકારી ઠરાવ ખેતીવાડીનો કંઈ જોવા મળ્યો નથી. ત્યારબાદ છે ઈ સહકાર. તો ઈ સહકાર પર ક્લિક કરશો તો કંઈક આ રીતે જોવા મળશે. તો તમે અહીં જોઈ શકો છો કે ઈ સહકાર અંતર્ગત પણ અહીં કંઈ જોવા મળી રહ્યું નથી. તો આપણે ફરીથી બહાર જતા રહીશું. અહીંથી થોડા બેક કરી દઈએ છીએ. તો બેક કરશું એટલે ફરીથી આવી ગયા છે. ત્યારબાદ પ્રતિભાવ અને ફીડબેક છે તે પણ આપણે જરૂર નથી. ત્યારબાદ અરજદારની સુવિધા છે તેના પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે. તો તમે અહીં અરજદાર કરેલી અરજીને તમારે અહીં અપલોડ કરવાની રહેશે. જી હા, તમારે અહીં અપલોડ કરવાની રહેશે. એટલે કે તમે અહીં જોઈ શકો છો કે અરજી ક્રમાંક નાખીને તમારે મોબાઈલ નંબર નાખી જે પણ આ 5274 કોડ આપ્યો છે તે નાખીને તમે તમારો અરજીનું સ્ટેટસ ચેક પણ કરી શકો છો અને તેના માટે તમારે અહીં પ્રિન્ટ અપલોડ કરવાની હોય તે પણ તમે અહીં કરી શકો છો. તો તમે અરજદારની સુવિધા પણ તમને આપેલી છે અહીં આગળ. ખેડૂતો માટે એક મહત્ત્વપૂર્ણ યોજના છે આ. ત્યારબાદ જો વાત કરીએ અરજદારની સુવિધા બાદ, તો તમે અહીં જોઈ શકો છો કે અરજદારની સુવિધા માટે તમારા અરજીની વિગતો જો પ્રિન્ટ અપલોડ કરવી હોય તો તમારે અહીં બાજુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બીજો ઓપ્શન આપેલો છે ત્યાં લોગિનનો. જી હા, પણ અત્યારે તમારે લોગિન કરવું હોય તો ખેડૂતો કરી શકે છે અથવા ના કરો તો પણ ચાલે. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો સંપર્ક. તો તમે અહીં દેખી શકો છો કે ઘણા બધા અધિકારીઓના તમને અહીં સંપર્ક જોવા મળી રહ્યા છે. તો આપણે ખેતી નિયામક શ્રીની કચેરી છે, ત્યારબાદ જિલ્લા ખેતીવાડી અધિકારી છે, તેના પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે.
તો તમે અહીં જોઈ શકો છો, તો તમને અહીં જોવા મળી રહ્યા છે દરેક પ્રકારના. તમે જોઈ શકો છો ભરૂચ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, પોરબંદર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરત, તાપી, વલસાડ, ડાંગ, ગાંધીનગર, દરેક પ્રકારના તમને અહીં જોવા મળી રહ્યા છે. તમે નામ પણ વાંચી શકો છો, તેમની જીમેલ આઈડી પણ અહીં આપેલી છે, તે પણ તમે અહીં જોઈ શકો છો. હોદ્દો પણ તમે જોઈ શકો છો. તો એક સુંદર મજાની એપ્લિકેશનની વાત કરીએ તો હવે વાત કરીએ છીએ ઇનપુટ ડીલરોની. જી હા, તો આપણે ઇનપુટ ડીલરોની જો વાત કરીએ તો તે પણ તમે અહીં જોઈ શકો છો. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝના ડીલર તમને અહીં જોવા મળી રહ્યા છે. ગુજરાત સીડ કોર્પોરેશનના ડીલર મળી રહ્યા છે. અન્ય એટસોર્સ ડીલર્સ મળી રહ્યા છે. તો આપણે ગુજરાત સીડ્સ કોર્પોરેશનના ડીલર્સને આ રીતે ક્લિક કરશો તો તમારો જિલ્લો પસંદ કરવાનો છે. તો આપણે વડોદરા સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યારબાદ આપણે સિલેક્ટ કરીએ છીએ તો જોવા માટે અહીં તમે જોઈ શકો છો કે દરેક પ્રકારના તાલુકાનું નામ તમને અહીં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ડીલરનું નામ જોવા મળે છે, વ્યક્તિનું નામ જોવા મળી રહ્યું છે, તેમના મોબાઈલ નંબર પણ જોવા મળી રહ્યા છે. તો મારો જે પણ એરિયા છે તેનું નામ છે સાવલી. તો હું અહીં ચેક કરી લઉં છું કે સાવલી છે કે નહીં. તમે અહીં જોઈ શકો છો નીચે પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે. તો તમે અહીં જોઈ શકો છો સાવલીના જેટલા પણ ડીલરો છે તેટલા તમને અહીં મને જોવા મળી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે સાવલીના ઘણા બધા ડીલરો છે તે જોવા મળી રહ્યા છે. ગંગોત્રી ફળ એન્ડ શાકભાજી agri business centre Savli, Ashish agri business centre છે તે પણ તમને અહીં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ જો ઇનપુટ ડીલરોની વાત કરીએ ને ત્યારબાદ છે અહીં ધિરાણ આપનારી સંસ્થાઓ. તો તમે સંસ્થાઓમાં તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે. તો ફરીથી આપણે વડોદરા સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યારબાદ બેંક સિલેક્ટ કરવાની છે. તો કોઈપણ એક બેંક સિલેક્ટ કરી લઈએ છીએ. તો બેંક ઓફ બરોડા સિલેક્ટ કરી લીધી. ત્યારબાદ તેના પર ક્લિક કરશો તો પણ તમને ઘણી બધી જેટલી પણ બેંકો હશે બેંક ઓફ બરોડાની, એટલી બેંકો તમને આ ધિરાણ આપવા માટે તૈયાર છે અત્યારે પણ. તો તમે અહીંથી આ રીતે માહિતી મેળવી શકો છો. આઈએફસી કોડ પણ તમને અહીં જોવા મળી રહ્યો છે. તો મારો જે પણ તાલુકો છે તે છે સાવલી. તો તમે અહીં જોઈ શકો છો સાવલી લખેલું હતું. ત્યારબાદ જો વાત કરીએ તો છે યોજનાઓ, તો મહત્ત્વપૂર્ણ છે દરેક I khedut portal use કરતા વ્યક્તિ માટે આ છે. તેમાં તમને અહીં દરેક પ્રકારની યોજનાઓ જોવા મળી જાય છે. ખેતીવાડીની યોજના તમને જોવા મળી જાય છે. તો આ ક્લિક કરશો એટલે તમને જેટલી પણ યોજનાઓ હશે ખેતીવાડીની તે તમને જોવા મળી જશે. પણ અત્યારે એક જ યોજના ચાલુ છે ડ્રોન ટેકનોલોજીની. ત્યારબાદ પશુપાલનની જેટલી પણ યોજનાઓ છે તે પણ તમને અહીં જોવા મળી જવાની છે. તો તમે અત્યારે બે યોજનાઓ ચાલુ છે પશુપાલનની. એવી જ રીતે તમારે અહીં બાગાયતી ખેતી માટેની જેટલી પણ યોજનાઓ છે તે તમને અહીં જોવા મળી જવાની છે.
અત્યારે મધમાખી ઉછેર ચાલુ છે. ત્યારબાદ મત્સ્યપાલનની ઘણી બધી યોજનાઓ છે. તો તમે અહીં જોઈ શકો છો કે મત્સ્યપાલનની કેટલી બધી યોજનાઓ છે તે અત્યારે ચાલુ છે. મિનિમમ 30 જેટલી યોજનાઓ અત્યારે ચાલુ છે મત્સ્યપાલનની. ત્યારબાદ નીચે તમને અહીં ક્લિક કરો, એના પર ક્લિક કરશો તો કંઈક આ રીતે જોવા મળશે. તો તેમાં પણ અત્યારે 3 યોજનાઓ ચાલુ છે. તેમાં ગોડાઉન સ્કીમ, ગૌસેવા ગૌચર વિકાસ બોર્ડ અને સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટેની યોજનાઓ છે તે અત્યારે ચાલુ છે. તો તમે અહીં જોઈ શકો છો કે ગોડાઉન સ્કીમ માટેની 25% કેપિટલ સબસિડી છે તે યોજના છે. તેની અરજીની તારીખ છે 13/5/2024થી લઈને 31/3/2025 સુધીની. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો, તો તમારે નવી અરજી કરવી હોય તો તમે ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો તમારે અહીં અરજદારની વિગતો લખવાની રહેશે. ત્યારબાદ પ્રોજેક્ટની વિગતો લખવાની રહેશે, હપ્તા નંબર, બેંકની વિગતો લખી અરજી સેવ કરવાની રહેશે. એટલું થાય એટલે તમારે અરજીને જો અપડેટ કરવી હોય, અપડેટ એટલે કે તમારા નામમાં ભૂલ હોય અથવા સ્પેલિંગમાં ભૂલ હોય તો તમે અહીંથી સુધારી શકો છો અને 4492 કોડ નાખીને આ સુધારી શકો છો. ત્યારબાદ બાજુનો જે ઓપ્શન છે તે અરજી કન્ફર્મ કરવાનો છે. જ્યાં સુધી તમે અરજી કન્ફર્મ કરો નહીં ત્યાં સુધી તમારી જે પણ અરજી છે તે મંજૂર થાય નહીં. તો તમારે અરજીનો અરજદારનો પ્રકાર નાખી ત્યારબાદ અહીં છેલ્લી જે છે અરજી પ્રિન્ટ કરવા માટે, તો તમારે અહીં અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરશો તો તમે ત્યાંથી કરી શકશો. અને જે પણ પ્રિન્ટ છે તે તમારે ક્યાં ઉપયોગ કરવાની છે, તો આપણે ફરીથી કંઈક આ રીતે એરર આવે તો ફરીથી આવી જવાનું છે તમારે વેબસાઇટ ઉપર. તો જે પણ તમે પ્રિન્ટ ડાઉનલોડ કરી છે તે તમારે અહીં લખેલું છે ને અરજદારની સુવિધા, એમાં તમારે અપલોડ કરવાનું રહેશે. તો અરજીનો ક્રમાંક નાખી, મોબાઈલ નંબર નાખી, 4491 કેપ્ચા નાખીને તમારે અરજીની વિગતો અપલોડ કરવા પર ક્લિક કરવાનું રહેશે. તો હા, આ રીતે તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો કૃષિ વિષયક માર્ગદર્શન છે, તેના પર આપણે અહીં ક્લિક કરશું તો ખેતીવાડી પર ક્લિક કરી લઈએ છીએ. ત્યારબાદ આપણે જે પણ જૂથ છે તે પસંદ કરી લઈશું. તો સૌથી પહેલાં ખેતીવાડી છે તેના પર ક્લિક કરશું આ રીતે, તો તમને અહીં મુખ્ય જૂથ પસંદ કરવાનું રહેશે. તો આપણે ધાન્ય પાકો પસંદ કરી લઈએ છીએ અને પછી જોવા માટે ક્લિક કરશું તો કંઈક આ રીતે તમને ડાંગર, ઘઉં, જુવાર, મકાઈ ઉપર જોવા માટે ક્લિક કરશો તો અત્યારે તે પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ થઈ જશે. તો તમે એ પીડીએફ વાંચી શકો છો અને જે પણ કૃષિ વિષયક માર્ગદર્શન જોઈતું હોય તે તમે મેળવી શકો છો. ત્યારબાદ બજારના ભાવ જો તમારે જોવા હોય તો તમે અહીં જોઈ શકો છો. તો તમારા માટે એક માર્કનેટ છે ઉપર જવું પડશે. તો રાજ્ય પ્રમાણે દૈનિક રિપોર્ટ છે, બજાર જસની પ્રમાણે દૈનિક રિપોર્ટ. તો તમે એક માર્ક પર જશો તો કંઈક આ રીતે જોવા મળશે. તે સૌથી પહેલાં તમારે અહીં ભાવ છે તો ભાવ રવા દેવાનો છે, પ્રાઇસ. ત્યારબાદ સિલેક્ટ કરવાનું છે તમારે, અહીંથી સિલેક્ટ કરી લઈએ છીએ આપણે એક.
અહીંથી આપણે એક સિલેક્ટ કરી લઈએ છીએ. થોડા નીચે જઈએ, એપલ, તો આપણે અહીં સફરજન સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે તમારું જે પણ એક સિલેક્ટ કરવું હોય સ્ટેટ. તો આપણે અત્યારે ગુજરાત સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યારબાદ જે પણ તમારો જિલ્લો હોય એ વડોદરા સિલેક્ટ કરી લઈએ છીએ આપણે. ત્યારબાદ તમારો અહીં જે પણ સાવલી સિલેક્ટ કરી લઈએ છીએ તાલુકો. ત્યારબાદ તારીખ તો આજની તમને જોવા મળી રહી છે. ત્યારબાદ તમે અહીં નીચે જોઈ શકો છો કે કંઈક આ રીતે જોવા મળે છે. તો અહીં આવે છે કે ડેટા અત્યારે મોજૂદ નથી. તો ઘણીવાર આવો પ્રોબ્લેમ પણ તમારે પણ આવી શકે છે. તો ફરીથી આપણે આવી ગયા છે આઈ ખેડૂત પોર્ટલ પર. ત્યારબાદ હવે બાકી રહ્યું છે શું? હવામાન. તો હવામાન પર ક્લિક કરશું તો કંઈક આ રીતે આપણે બીજી એપ્લિકેશન પર આવી જવાના છે, વેબસાઇટ ઉપર, અને તમને કંઈક આ રીતે જોવા મળશે. તો તમે ન્યૂ દિલ્હીનું તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ નીચે જોઈ શકો છો રેનફોલ ઇન્ફોર્મેશન, ઘણી બધી ઇન્ફોર્મેશન તમને અહીં જોવા મળવાની છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીં ઘણી બધી છે. ત્યારબાદ મોબાઈલ એપ્સ છે, તેનો પર ક્લિક કરશું તો આ રીતે જોવા મળશે. તો આપણે ખેતીવાડી પર ક્લિક કરી લઈશું ફરીથી. જે હા, ક્લિક કરશું તો જ તમને અહીં મુખ્ય જૂથ પસંદ થશે. તો ખેતીવાડી પર ક્લિક કરશું તો અહીં મુખ્ય જૂથમાં ફરીથી ધાન્ય પાકો પર ક્લિક કરશું તો તમે અહીં જોઈ શકો છો કે ઘણી બધી છે. તે ગમે તે એક પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે આપણને. તો હું સંમત છું ક્લિક કરશું તો તમે અહીં જોઈ શકો છો કે આ એક એપ્લિકેશન છે, I khedut mobile app for farmer, તે તમારે ડાઉનલોડ કરવાની રહેશે. જી હા, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો આઈ ખેડૂત મોબાઈલ ફાર્મર. જી હા, તમારે માહિતી જોઈતી હોય તો તમે એ રીતે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આઈ ખેડૂત મોબાઈલ એપ્સ છે, તે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ઘણી બધી છે, તે તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે તે મૂંઝવતા પ્રશ્નોનો છે, તેના માટે પણ તમારે એક સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે ખેતીવાડી પર ક્લિક કરશું ફરીથી અને પછી ફરીથી મુખ્ય જૂથ પસંદ કરશું તો તમને જેટલા પણ પ્રશ્નો હશે તે કદાચ જોવા મળી શકે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળે છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.